Matar ના દેથલી ગામમાં હજુ પણ પાણી યથાવત છે. ગામના અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. પાણી ભરાતા પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્ય બંધ રહ્યું. ખેલ મહાકુંભમાં અવ્વલ વિદ્યાર્થીઓનું ભાવિ રોળાયું છે. પાણી ભરાયેલા હોવાથી વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી. તંત્ર દ્વારા પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી. તો દેથલી ગામમાં હાલમાં વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાતા પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્ય બંધ રહેતા વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર તેની અસર થઈ રહી છે. Kheda જિલ્લાના Matar ના દેથલી ગામમાં હજુ પણ વરસાદ રોકાઈ ગયો, પણ પાણી હજી ભરાયેલા જ છે.
છેલ્લા દસ દિવસથી પાણી જબરદસ્ત ભરાયું છે અને આ લોકોને આમ કે કદાચ દવાખાનામાં કંઈક જવું હોય તો પણ તકલીફ, કારણ કે ચારે બાજુ પાણી ભરેલું છે. પાણી દેવા અને બરકતથી આવે છે, બે કોસ છે, એ કોસ નીકળવાનો કોસ એક જ છે, જ્યારે આવવાના ત્રણ કોસ છે, એ ત્રણેય કોસનું પાણી દેથલી ગામમાં આવે છે અને એથી પછી નિકાલ નિકાલ થતો નથી. એનો જોઈએ સ્કૂલમાં લગભગ પાંચથી છ ફૂટ પાણી ભરેલું છે અને લગભગ દસ દિવસથી સ્કૂલ બંધ છે.
લગભગ દસથી બાર દિવસથી પાણી ભરાઈ ગયું છે, તો પાણીનો નિકાલ નથી. હવે એમાં જવા આવવામાં તકલીફ ઘણી છે. સ્કૂલના બાળકોને પણ તકલીફ પડે છે ભણવા જવા માટેમાં. જવા આવવા માટે કોઈ સાધન મળતું નથી. દરેક જાતની પરિસ્થિતિની અંદર અમારે ઝઝૂમવું પડે છે. જ્યારે બી પાણી ભરાઈ જાય છે તો પંદરથી વીસ દિવસ પાણી આવું સલિંગ રહે છે.
દસથી પંદર દિવસથી પાણી એક સતત ભરાયેલું છે. બધા વિસ્તારોમાં પાણી જ છે નરું. હવે બહુ ફૂલ તકલીફ છે, કારણ કે જો છોકરાને નિહાર નિહારમાં પણ પાણી છે અને ઘરોમાં પાણી છે, કે બધા ઘરોમાં પાણી પેસી ગયું. આવવાની જવાની તકલીફ છે ફૂલ, અને કેટલાય દિવસથી આ પાણીનો કોઈ નિકાલ નથી.
દેથલી ગામના લોકો હાલ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે ગામના જે નાગરિકો છે તે પોતાના જે ઢોર ઢાંખર હોય તેમને ઘાસચારો પૂરો પાડવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સીધા વાત કરીએ. કાકા, શું નામ આપનું?
રામસિંહભાઈ સાહેબ.
રામસિંહ કાકા, શું કેટલી તકલીફો આપને પડી રહી છે?
તકલીફ તો સાહેબ ઢોરને ખવડાવવાનું કોઈ કરતું મળતું નથી અત્યારે, અને કશું રહ્યું નથી, પાકની અંદર કશું નથી, એટલે ઢોર માટે જીવન માટેનું કશું અત્યારે મળતું નથી. હમણાં
આ ઘાસચારો લઈને આવો છો, ક્યાંથી લઈને, કેટલે દૂરથી લઈને આવો છો?
ત્રણ કિલોમીટરથી લઈને આવીએ છીએ અને ગોરાડા હોય ને તો અહીં ચાર એવો પૂરો કરીએ છીએ, રોડ ઉપરથી ધાર ઉપરથી વાળીને આવીએ છીએ. અત્યારે ખેતરોમાં તો કશું સજ નહીં.
કોઈને રહેવા જમવાની કોઈ વ્યવસ્થા પૂરી પાડી હતી ખરી કે જ્યારે પાણી ભરાઈ ગયેલા હતા, લોકોના ઘરોમાં પાણી હતા?
એવું તો સાહેબ કોઈ ચીજ નહીં આવ્યું, કશું નહીં.
હા,
કોઈને જમવાનું નથી મળ્યું, કોઈને કશું મળ્યું નહીં, કોઈને અનાજ અત્યારે મળ્યું નથી.
કરુણેશ પંચમવેદી, sandesh news, Kheda. Kheda જિલ્લાના Matar તાલુકાનું દેથલી ગામ છેલ્લા સત્યાવીસ ઓગસ્ટના રોજથી આ દેથલી ગામની અંદર પાણી ભરાયેલી પરિસ્થિતિ છે અને તેને કારણે ગામવાસીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત આ પાણી પ્રાથમિક શાળામાં પણ ભરાયેલા હોવાના કારણે પ્રાથમિક શાળામાં ભણતા તમામ જે વિદ્યાર્થીઓ છે તેમનું શિક્ષણ કાર્ય પણ બંધ હોવાના કારણે તેઓને પણ ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. શાળાના જે મુખ્ય શિક્ષક છે તેમની સાથે સીધી વાત કરીએ.
સાહેબ, શું હાલની શાળાની પરિસ્થિતિ?
અઠ્યાવીસ તારીખથી જે વરસાદ પડ્યો છે ત્યારથી આ શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ છે. આ શાળામાં ચારસો ને ચાર બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જ્યારે વરસાદ, ભારે વરસાદને કારણે શાળાની અંદર પ્રવેશ કરી શકાય તેવું છે નહીં. ચાર ચાર પાંચ પાંચ ફૂટ સુધી પાણી ભરાવેલા ભરાયેલા હતા અને જે બાળકો આવે છે ગામમાંથી આવે છે. ગામમાં પણ પાણી એટલું બધું છે કે તે બાળકો ત્યાંથી ઘરેથી પોતાના પોતાના ઘરેથી આ શાળા સુધી આવી શકે તેમ નથી.
આ અંગે આપે ઉપર કોને કોને રજૂઆત કરી છે?
આ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સીઆરસી કોઓર્ડિનેટર માલાવાડાને પણ આ બાબતની જાણ કરવામાં આવેલ છે.
તલાટી સાહેબ સાથે પણ વાત કરીએ. શું હાલ ગામની કેવી પરિસ્થિતિ અને કેટલા સમયથી છે?
અઠ્યાવીસ તારીખ કે જે જે ભારે વરસાદને કારણે જે એના કારણે આ બે વિસ્તારમાં પાણીના સંભાગ અને બળિયાદેવ વિસ્તાર જે પ્રાથમિક શાળા પણ આવેલી છે ત્યાં બે જગ્યાએ અત્યારે પાણી ભરાયેલા છે.
પાણીના નિકાલ માટેની શું વ્યવસ્થા?
પાણીના નિકાલ માટે શું છે કે આ આગળ જે અમારા પાસેના ગામ છે, નાદોલી ગામ છે, ડભો ગામ છે, દેવા છે, છેક નડિયાદ સુધીનું પાણી અહીંયા આગળ આવે છે. એટલે પાણી અહીંયા અહીં આ જગ્યાએથી પાણીનો કોઈ આગળ કોઈ નિકાલ છે નહીં.
શું અત્યારે આ જે પાણી ભરાયેલા છે એને કારણે કેટલી તકલીફ, કેટલી મુશ્કેલીઓ અને કેટલું નુકસાન વિદ્યાર્થીઓને?
અમે તંત્ર પાસે ફક્ત એટલી જ ઈચ્છા રાખી કે જેમ બને એમ ઝડપથી પાણીનો નિકાલ થાય. જો છોકરાઓ પણ એવું જ ઈચ્છે છે કે જેમ બને એમ પાણી ઓછું થઈ જાય અને શાળાએ આવતા થાય.
કરુણેશ પંચમવેદી, sandesh News, Kheda.